આપણે આજે સ્ત્રી ભક્તોની વાતોમાં એક વાત લેવાની છે સખુબાઈની. સખુબાઈ નામ તો તમે બધાએ સખુબાઈનું બહુ સાંભળ્યું હોય. સખુબાઈનું kirtan એ ઘણાય બોલતા હોય છે. તુલસીદાસ, સંત તુલસીદાસ, જેણે તુલસીકૃત રામાયણ લખી, તે તુલસીદાસ એક દિવસ ગંગા કિનારે બેઠા હતા. ત્યારે ઘણાય ઋષિ મુનિઓ ભગવાનના ભક્તો આવીને પાસે બેઠા અને સંત તુલસીદાસને કીધું કે તુલસીદાસજી મહાત્મા, અમારે જીવનમાં ભક્તિનું બળ મળે એવી કંઈક વાત કરો ને. ત્યારે તુલસીદાસ કહે છે કે મને એક વાત યાદ આવે છે કે શું? કે મહારાષ્ટ્રમાં કૃષ્ણા નદી વહે છે. એ કૃષ્ણા નદીને કિનારે એક નાનકડું એવું ગામ. તુલસીદાસ વાત કરવા બેઠા છે અને બીજા મુમુક્ષુ જીવો સાંભળે છે. સાંભળજો. તુલસીદાસ કહે છે કે સાંભળો, એક નાનકડું ગામ હતું કૃષ્ણા નદીને કિનારે, કરહડ એવું એનું નામ હતું. ત્યાં એક બ્રાહ્મણનું કુટુંબ રહેતું હતું. સુખી કુટુંબ હતું, સુખ હતું, સંપત્તિ હતી, પણ એમાં સંસ્કાર નહોતા. અને દીકરાને પરણાવ્યો, દીકરાની વહુ આવ્યા, તે બહુ મુમુક્ષુ હતા. એનું નામ હતું સખુબાઈ. ઘરમાં ચાર જણ હતા, સખુબાઈ ને એના સાસુ સસરા ને એના પતિ, એના સખુબાઈ, ચાર જણા રહે. સખુબાઈને પહેલાં નાનેથી સંસ્કારી બહુ, પહેલાં નાનેથી જ ખૂબ ભજન કરતા, જીવ બહુ બળ્યો, નાવું ધોવું, પૂજા પાઠ, kirtan bhakti બહુ ગમે, ભગવાનની માળા કરે, જપ કરે. પણ હવે એને સાસરું એવું ખૂબ આવું બિન સત્સંગી મળ્યું એટલે દુઃખ દે. અને પછી એમાં મા બાપ સ્વર્ગે સીધાવ્યા, પિયરમાં બીજું કંઈ હતું નહીં, અને શાસ્ત્રમાં તો દુઃખના ડુંગર તૂટ્યા, એટલું બધું દુઃખ દે. શું કામ? આ દીકરાની બહુ ધાર્મિક અને આને કંઈ ધર્મનો સાટો નહીં. ઘરમાં પૂરું કામવાળી જેમ કામ કરાવવાનું, પૂરું ખાવાનો દે, આખો દિવસ વઢ્યા કરે, તતડાવ્યા કરે. ઘરવાળો ક્યારેક ક્યારેક માર મારે, એટલો બધો ત્રાસ, પણ ભગવાનનું ભજન મૂકેલું નહીં. હે પ્રભુ મારી રક્ષા કરજો એમ ભગવાનનું સ્મરણ કર્યા કરે, ભગવાનને પ્રાર્થના કર્યા કરે કે હે પ્રભુ, આ લોકોને જરાય દયા નથી, હું કોઈને નડતી નથી, આખો દી કામ કરું છું તો મને એટલો ત્રાસ આપે છે. આમ પ્રાર્થના ભગવાનને કરે છે, સ્મરણ કરે છે, ભગવાનને સંભાળ્યા કરે છે. એક દી એક પાડોશીના બેન પાણી ભરવામાં હેરેત થઈ ગયા. એણે કીધું કે અરે સખુબાઈ, તમારા સાસરીયામાં એટલું દુઃખ, સાસરીયા એટલો ત્રાસ આપે, તો તમે તમારે પિયરિયાને કેમ કોઈ દી કહેતા નથી? તમારે કહેવું હતું ને, પિયરમાં વાત તો કરવી જોઈએ ને, તમારા પિયરમાં કોઈ છે નહીં. સફુ સખુબાઈ કે મારે આમ જો ગણો તો આ આ લોકના પિયરિયામાં કોઈ છે નહીં, પણ આમ ગણો ને તો મારું પિયર બહુ મોટું છે, માવતર નથી, પણ મારું પિયર તો મેં માન્યું છે પંઢરપુરમાં. અને પંઢરપુરના જે વિઠ્ઠલનાથજી છે એ મેં બાપ માન્યા છે, રૂક્ષ્મણી છે એ મારી માં. એટલે રૂક્ષ્મણીને દીકરીઓ જાજી તે મને ક્યાં સંભારે. એટલે પંઢરપુરમાં જે વિઠ્ઠલનાથજી એનું ભજન વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા એમ ભગવાનનું ભજન કર્યા કરે છે. અને મારું પિયર ત્યાં છે, મારી રૂક્ષ્મણી માને દીકરીઓ જાજી, મને કોણ સંભારે એમ કરીને મન વાળે છે ને ભગવાનનું ભજન કરે છે. સત્સંગમાં જવાની ઘણી ઈચ્છા હોય, ક્યાંય કોઈક ધૂન kirtan કરતો હોય તેનું વર્તી તરત ખેંચાવા મળે, સત્સંગમાં જાઓ. ક્યાંય katha હોય તો જવાની ઈચ્છા થાય, પણ એવા ધાર્મિક સ્થળે તો આ લોકો ક્યાંય જવા દે નહીં. અને જો ક્યાંય જાય તો કેટલી ધમકાવે, કેટલો ડારો દે, ક્યાંય સત્સંગમાં તો જવાનું જ નહીં. પણ છાનામાના છાનામાના સખુબાઈ ભજન કરે છે. એમાં પંઢરપુરમાં દર વર્ષે એક મોટો ઉત્સવ થાય. તે સમય આવ્યો ત્યારે એક વાર જાહેરાતની પત્રિકા એવું ચોડાણી, સખુબાઈ થયું, હા પંઢરપુરમાં ઉત્સવ, પંઢરપુરમાં ઉત્સવ, અરે રે કેવો ઉત્સવ થશે, કેવા સાધુ સંતો આવશે, કેવી katha વાર્તા થશે, પણ મને અભાગણીને જવા મળશે નહીં. અને પછી ઉત્સવ શરૂ થવાને થોડાક દીની વાર ત્યાં તો એ રસ્તાનું ગામ એટલે મંડળીઓ મંડી નીકળવા, સંઘો મીડ્યા જવા. સખુબાઈ પાણી ભરવા જાય ને બધાને ભાળે, પૂછે ક્યાં જાવ છો? પંઢરપુરમાં. પંઢરપુરમાં મોટો ઉત્સવ છે, તમારે નથી આવવું? પણ હવે આને તો ક્યાંય જવાય નહીં. એક દિવસ પાણી ભરવા ગયા અને મંડળી નીકળી ને એ ધૂન kirtan કરતાં કરતાં પંઢરપુરમાં જાય, બાઈઓ ને ભાઈઓ ને હાથમાં થેલા ને મનમાંથી અરે રે કેવા ભાગ્યશાળી છે, પંઢરપુરમાં કેવો દર્શન, કેવો લાભ મળશે અને કેવી katha સાંભળવા મળશે, અરે રે મારે તો કેમ જવું. પણ મનમાં એટલી બધી ભક્તિનો ઉભરો આવી ગયો ને કૂવાને કેઠ બેડું મૂકી દોડી અને સંઘની ભેળા થઈ ગયા. અને હાથમાં કોકની પાસેથી કડતા લઈને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા કોણે ધૂન ભજન કરતા કરતા ભળી ગયા અને મીડિયા હાલવા મસ્તીમાં ગાતા જાય, જે થાવ હોય થાય. એક કિલોમીટર ગયા છે ત્યાં કોઈએ સમાચાર દીધા એને હાહુને કે તમારી સખુ છે ને એ પંઢરપુર સંઘ નીકળ્યો ને એની હારે સંઘમાં ભળી ગઈ. તરત એના દીકરાને બોલાવ્યો ને સાસુમાં તો ખીજાણા મીંડ્યા બોલવા કે જા જા જલ્દી, એના દીકરાને કે મારીને ઢહડીને લઈ આવી. સાસુમાની જીભ તો હતી કકરાવેલી દાંતરડી જેવી. એ કે મોઈ ઘરમાં કામ કરવું ગમતું નથી, ત્યાં પંઢરપુર જવું છે. એનો છોકરો એક કિલોમીટર સંઘ ગયો છે ત્યાં વાહે ગયો ઢહડી સખુબાઈને ઘરે લાવ્યા છે ને એની સાસુ કે દોડે બાંધી દે, દોડે બાંધી દે, આ તો ભાગેડું થઈ ગઈ છે, વાસણ ઉટકવા પડે ને લુગડા ધોવા પડે ને તે તેને પંઢરપુર જવું છે કાં, એમ મળ્યા કેટલું બોલવા. એટલે કોકને પૂછ્યું કેટલા દિવસનો ઉત્સવ છે? તો પંદર દિવસનો. તે કે પંદર દિવસ સુધી આને દોડે બાંધી રાખો.
તે દરવાજો ડેલો ઘરનો બંધ કરીને છોડે, પછી ઘરનું બધું કામકાજ, કચરા પોતા, રસોઈ કરી નાખવાનું અને પછી દોડે બાંધી દેવાની. એટલે પંદર દિવસ સુધી બાંધી રાખી. શરીર તો આકા પડી જાય એટલું બાંધે ને એટલા રડે, ભગવાનને સંભારે સખુબાઈ, હે પ્રભુ, હે દયાળુ, મારી રક્ષા કરો, હે પંઢરપુરવાળા વિઠ્ઠલનાથ, આખા મલકને દર્શન, આખા મલક ઉત્સવમાં આવે, હું અભાગણી દોડે બંધાણી છું, મારે કેમ આવું? આમ વિલાપ કલ્પાંત કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, થાંભલે બાંધ્યા છે, આર્તનાદથી હૃદયથી ભગવાનને પ્રાર્થના કરે છે. અને હૃદયથી ભગવાનને પ્રાર્થના કરીએ ને તો ભગવાન સુધી પહોંચે હો. જેમ નરસિંહ મહેતાએ પોકાર્યો તો આવ્યા, મીરાબાઈએ પોકાર્યો તો આવ્યા, જેણે જેણે ભગવાનને આર્તનાદથી પોકાર્યા એટલે તરત ભગવાન એની સહાય કરવાને માટે આવ્યા હતા. એવા ભગવાન દયાળુ છે. એ એટલો ભગવાનને મનમાં થયું કે અરે રે, એક મારો ભગત અને આમ દુઃખી થાય છે. એટલે ભગવાન મનમાં મનમાં વિચારે છે, રખુબાઈ અહીં દુઃખી થાય છે. એમાં એવું થયું, ભગવાને એક દિવસ છે ને ભગવાન ઉદાસ. તે રૂક્ષ્મણીએ પૂછ્યું કે તમે કેમ ઉદાસ છો? તો કે મારો એક ભગત બહુ દુઃખી છે. તો કે જાઓ ને, દુઃખ હોય તો મટાડી આવો. પછી છે તે ભગવાન આવ્યા હો. ભગવાન આવી અને સખુબાઈની હાહુ ક્યાંક આઘા ગયા છે ને દોડે બાંધેલા. તે કે કે હે બેન, કે પંઢરપુર ઉત્સવ છે, તમારે નથી જવું? અરે બેન, મારે તો ઘણું જવું છે, પણ કેમ જાઉં? હું બાંધીશું. તો કે જો તમારે જવું છે, હું તો દર વર્ષે પંઢરપુરમાં જાઉં છું અને આ વખતે જાતું જ, પણ તમારે મને છે ને રૂપ બદલતા આવડે છે, હું તમારે જેવું રૂપ લઈ અને હું બંધાઈ જાઉં. તમ તાર મેં તો પંઢરપુરમાં બહુ દર્શન કર્યા છે. સખુબાઈને એટલું જોતું કે હા તો એમ કરો. તે સખુબાઈનું દોરડું છોડી નાખ્યું અને સખુબાઈની જેવા જ અસલ બની ગયા ઠાકોરજી હો. પછી દોરડું બાંધી દીધું અને સખુબાઈ તો મુઠ્ઠીઓ વાળીને મીંડ્યા દોડવા મીંડ્યા દોડવા કે સંત મંડળી જાતી હશે એની ભેગા થઈ ગયા, એની ભેગા થઈ ગયા છે અને પંઢરપુર પહોંચી ગયા છે અને વિઠ્ઠલનાથજીના દર્શન કર્યા છે અને ભાવ વિભોર બની ગયા છે. અને એવા પગે લાગ્યા મહારાજને, હે દયાળુ, તમે બહુ દયા કરી, એ ધન્યવાદ છે ઓલી બાઈને બિચારી મારી હાટે બંધાવા બંધાણી, એમ પ્રાર્થના કરે છે. અને એવી ભગવાનની સામે ઊભા રહીને પ્રાર્થના કરે છે. આખા ઉત્સવમાં એને ખૂબ લાભ લીધો, katha વાર્તા સત્સંગ, વિઠ્ઠલનાથજીના દર્શન કર્યા. પછી તો ઉત્સવ પૂરો થઈ ગયો, હો હો ઘરે જવા માંડ્યા. હવે આને તો કાંઈ ઘરે જવું નહોતું, એ તો નિર્ણય કરીને આવ્યા હતા કે મારે દેહ પાડવો ને તો પંઢરપુરમાં જેમ મીરાબાઈ દ્વારકાધીશમાં લીન થઈ ગયા એમ મારે ભગવાનમાં લીન થઈ જવું છે. અને પછી તો ખાધ્યા અને પીધ્યા વગેરેના એમને મંદિરમાં બેસી રહ્યા છે. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ભગવાનની સામે બેસી રહે છે. અને આ બાજુ ભગવાન અકળાણા કે આ હવે મને બા આવે બાય તો હું છૂટો થાવ ને. અને પછી તો એણે શું કર્યું, બે દી ત્રણ દી ભગવાનની સામે બેઠા અને રૂકમાઈબાઈનો દેહ પડી ગયો. ભાવમાં ને ભાવમાં, પ્રેમમાં ને પ્રેમમાં એના આત્મા ભગવાનની મૂર્તિમાં લીન થઈ ગયો. પંઢરપુરમાં ત્યાં દેહ પડી ગયો. બધા દોડ્યા કે આ બાઈને કંઈક થઈ ગયું, બાઈને કંઈક થઈ ગયું, કોણ છે આ બાઈ? કોઈ ઓળખતું થતું ને કે બધા કે ઉત્સવમાં કોક બાઈ આવી છે. બધા જોવા ભેગા થયા, કોઈ ઓળખતું નથી. અને બરોબર એ વખતે એ કરહડ ગામના બાજુમાં કિવલ ગામ, એ કિવલ ગામનો એક બ્રાહ્મણ એ કે લે આ તો અમારા બાજુમાં ઓલું કરહડ ગામ છે, એમાં બ્રાહ્મણના દીકરા છે, એની વહુ છે, આ એનું ઓળખું છું. તો કે હવે શું કરશું? તો કાંઈ નહીં, બધા ભેગા થઈને એનો અગ્નિ સંસ્કાર કરી નાખો. પછી બધા ભેગા થયા છે, એનો અગ્નિ સંસ્કાર કરી નાખ્યો છે. અને આ બાજુ પછી ઓલા બધા પૂછ્યું કે ઉત્સવ કેદી પૂરો થયો? તો કે પંદર દી થઈ ગયા ઉત્સવ પૂરો થયો. કે હવે શકુન છોડો. તે શકુબાઈને તો છોડ્યા છે. અને એવી સારી રસોઈ કરે, પાણી ભરવા જાય ને વાસણ ઉટકવા જાય, અને હાહુ હારા તો વખાણી હોય. ઘડીક બહાર જાય ને બટા સખું ઘરે વહી આવજે, તારી વગર ગમતું નથી. અને બહાર જાય ને વખાણ કરે, અમારી સખું તો હું થારો થાળ બનાવે, અમારી સખુને જોઈ જોઈને તો અમને બહુ ભાવ થાય છે. અને મહારાજ આખો દી ઘરનું કામ કરે, બેડું લઈને પાણી પીવે, સાંજે પાસે પગ દાબે હાહુ માના કે બા લ્યો તમે થાકી ગયા હશો. કે અમારી સખું તો બહુ સુધરી ગઈ, બહુ ડાય થઈ ગઈ, કેવી હારી છે, એમ હાહુ રોજ વખાણ કરે. પણ એને ક્યાં ખબર છે કે ભગવાન આવ્યા છે, આવું કામ કરે છે. અને આ બાજુ તો અહીંયાનો અગ્નિ સંસ્કાર થઈ ગયો છે અને ભગવાન એની વાટ જોવે છે. પછી ભગવાન તો બધું જાણતા જ હોય કે શું થયું એમ. પછી પંદર વીસ દિવસ થયા ભગવાન એને ઘરે કામ કરે છે. એ તો રૂક્ષ્મણીજી એક દી ધ્યાનમાં જોયું કે ભગવાન કેદુના ગયા તે હજી આવ્યા કેમ નહીં. અને આમ આંખ્યું વીસીને જોયું ને ત્યાં તો મહારાજે ભગવાને અવળી સાડી ઓઢેલી, માથે પાણીનું બેડું. રૂક્ષ્મણી કે વાહ દ્વારિકાના નાથ, હવે કેટલા દિવસ રહેવું છે એમ કરીને આવ્યા રૂક્ષ્મણી વાહે હો કે પણ અમારા ભગત ગયા છે, એ આવે તો એ છૂટો થાવ ને. ભગત ગયા છે પંઢરપુર. એટલે રૂક્ષ્મણી તો ગયા પંઢરપુરમાં આવ્યા અને પંઢરપુરમાં જોયું તો એનો અગ્નિ સંસ્કાર થઈ ગયો હતો. રૂકમાઈબાઈ તો આ સખુબાઈ તો દેહત્યાગ કરી દીધો હતો. એના અસ્થિ ભેગા કર્યા અને રૂક્ષ્મણી અંજલિ છાટી, સખુબાઈ તો ઊભા થયા, પંઢરપુરમાં જીવતા થયા. અરે બાઈ, હવે તું તારે ઘરે જા ને મારા પતિને છૂટા કરી. તો કોણ તમારા પતિ? રૂક્ષ્મણી બધી વાત કરી, ઓળખાણ આપી. અને પછી ભગવાનની ઈચ્છાથી સખુબાઈના મનમાં વાત બધી ઉતરી ગઈ છે. અરે મારે તો પંઢરપુરમાં દેહ પાડવો છે, નિયમ લીધું છે, પંઢરપુરમાં દેહ પડી ગયો, આ તો મેં મારી શક્તિથી તમને ફરીને જીવતા કર્યા છે, માટે હવે તમે ઘરે જાઓ. આવી રીતે ખૂબ સખુબાઈને સમજાવ્યા છે, સમજણ આપી છે. હવે તારે ઘરે દુઃખ હતું બધું મટી ગયું છે અને તારે મા કરતાંય વધુ સાચવશે. હવે કોઈ તને હેરાન નહીં કરે. તું જાઈશ ને તે તારા સાસુ સસરા રાજી થઈ જશે, જા. અને જેવું તારે ભજન કરવું છે એવું હવે તારે ઘરે ભજન થશે. એમ સખુબાઈને સમજાવીને વીસ દિવસે પાછા મોકલ્યા. સખુબાઈ તો કરહડ ગામમાં આવ્યા છે. જ્યારે બરાબર બે વાગ્યાનું ટાણું બપોરે જમ્યા પછી ભગવાન તગારામાં વાસણ ભરી નદીએ ઉટકવા આવ્યા. ત્યાં સખુબાઈ આવ્યા, પગે લાગ્યા ને કે બાઈ મને માફ કરજો, એ તમે મારા વીસ દિવસ સુધી મારા હાથનું કામ કર્યું, મને તમે ઉત્સવ કર્યો. ભગવાન કે લ્યો લ્યો આ તમારું કામ. એમ કરીને ભગવાન અદૃશ્ય થઈ ગયા છે. અને ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા અને સીધા ગયા વૈકુંઠમાં. સખુભાઈ વાસણ ઉટકીને સખુબાઈ ઘરે આવ્યા છે. અને મૂળ સખુ ઘરે આવીને એમને એમ કામ કરવા માંડ્યા છે. બીજે દિવસે ઓલા કિવલ ગામનો બ્રાહ્મણ આવ્યો ને એને સસરાને વાત કરી કે તમારી સખુ તો મરી ગઈ, પછી અગ્નિ સંસ્કાર થયો અને આવું બધી વાત કરી. પંઢરપુરમાં ઉત્સવ હતો, પણ ઓલા કે મારી સખુ પંઢરપુરમાં ગઈ જ નથી, મારી સખુબાઈ તો અહીંયા જ છે. અરે પણ મેં મારી જાતે જોઈ, અગ્નિ સંસ્કારમાં હું હારે હતો, આ બધી વાત કરી. ત્યારે આ બધું વાત આ છે શું બધું? ત્યારે સખુબાઈએ બધી માંડીને વાત કરી કે મારા વતી મારા ભગવાન થયા છે, આવ્યા કે તમારી સખુ તો ભૂત નથી થઈ ને, કે નારેના કાંઈ ભૂત નથી થઈ. પછી બધી વાત કરી. એના સાસુ સસરા તો પગમાં પડી ગયા. અરર સખુબાઈ, ભગવાનની પાસે મેં પગ દબાવ્યા, ભગવાનની પાસે કામ કરાવ્યું, અરર દોડે બાંધ્યા. પછી સખુબાઈ તારી જેવી મને વહુ મળી, મેં દુઃખ દીધું, એમ બહુ જ માફી માગી, પગમાં પડ્યા, રોવા મીંડ્યા. મેં વાસણ ઉટકાવ્યા, અરે રે મારી જેવા કોણ દુર્ભાગી પગ દબાવ્યા ભગવાન પાસે. એમ સખુબાઈના સાસુ સસરા રોવા મીડ્યા. એના પતિએ માફી માગી, હે જોગ માયા અમને માફ કરજો, તમારો કેટલો મેં અપરાધ કર્યો, કેવો અવગુણ લીધો, એ તો મહાન, તમે તો ભગવાનના ભગત છો, અમારા વતી તમે ભગવાનને પ્રાર્થના કરો. પછી સખુબાઈએ કહ્યું કાંઈ વાંધો નહીં, તમારો અપરાધ ભગવાન માફ કરશે. અને પછી હાહુઈ સત્સંગી થયા અને સાસુને સસરા પણ વિઠ્ઠલનાથજીનું ભજન મીડ્યા કરવા, અને સખુબાઈ પણ વિઠ્ઠલનાથજીમાં લીન થઈ ગયા અને ખૂબ ભગવાનનું ભજન કર્યું અને અંતે ભગવાનના ધામને પામ્યા. અને ઘણાએ બાયું kirtan આખું ગાય છે, તમને ખબર પણ હશે કે વહુવારું બનીને વાલો આવ્યા રે લોલ, એ લાંબી તણી વાલે જોને લાજ જો, વહુવારું બનીને વાલો એ આવ્યા રે આવું સરસ મજાનું એક kirtan ઘણાય બહેનો ગાતા હોય છે આ સખુબાને ઉદ્દેશીને. તો આવા એ મહારાષ્ટ્રમાં કૃષ્ણા નદીને કિનારે એક સરસ મજાના ભગવાનના ભક્ત સખુબાઈ થઈ ગયા. આવા ભગવાનના ભક્ત થયા છે. તો આપણે પણ વંદન કરીએ સખુબાઈને. અસ્તુ, જય Swaminarayan.